વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મેથ્સનું એસાઇનમેન્ટ સોલ્વ કરીશું જે 2025નું વાર્ષિક પરીક્ષા છે. એમાં આજે આપણે ચેપ્ટર 4 ગણીશું. અગાઉના ચેપ્ટરના વિડીયો મૂકેલા છે, જો તે જોવા હોય તો સૌથી પહેલાં તે જોઈ લેજો. આજે આપણે ચેપ્ટર 4 ગણીએ છીએ. એમાં સૌથી પહેલો ક્વેશ્ચન, નીચે ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ આપેલ છે. એક સમીકરણ આપેલ છે જે શું છે? સી બરાબર 5 એફ માઇનસ 160 છેદમાં 9. અને એના પરથી આપણને બે દાખલા ગણવાનું કીધું છે. ચલો, સૌથી પહેલો દાખલો શું કહે છે અહીંયા? જો તાપમાન એ 86 અંશ ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં શું તાપમાન થાય? મતલબ કે જે સમીકરણમાં અહીંયા જે એફ છે એની જગ્યાએ કેટલા મૂકવાના છે આપણે? 86 મૂકવાના છે અને સેલ્સિયસ એટલે સીનું માપ લેવાનું છે. ચલો હવે જોઈએ અહીંયા કે સીની જગ્યાએ શું રહેશે આપણો? સી રહેશે, બરાબરનું બરાબર 5. ફેરનહીટની જગ્યાએ શું આવશે આપણા જોડે? 86. તો કૌંસમાં 86 માઇનસ 160 છેદમાં 9. ચલો, 5નો ગુણાકાર જ્યારે તમે 86 વડે કરશો તો તમારો જવાબ આવશે 430 માઇનસ 160 છેદમાં 9. ચલો, 430માંથી 160 જાય તો જવાબ આવશે 270 છેદમાં 9. અને 9નો ભાગાકાર તમે જ્યારે 270 વડે કરશો તો જવાબ આવશે 30 અંશ. મતલબ કે આપણો જે સેલ્સિયસમાં જવાબ કેટલો આવશે? 30 અંશ આવશે. કેટલો આવશે? 30 અંશ. તમે આના ભાગાકાર કરશો થઈ જશે. કેવી રીતે જો અહીંયા કે 9 ગુણ્યા 30 કરો જવાબ 270, 9 9 શું થશે અહીંયાથી કટ, તો જવાબ કેટલો આવે આપણો? 30 આવશે. ચલો, એવી રીતે છે ક્વેશ્ચન નંબર 2 આપેલો છે આપણને. શું કીધું છે જો અહીંયા કે જો તાપમાન 35 અંશ સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં શું તાપમાન થાય? હવે આપણને સેલ્સિયસમાં આપેલું છે, લાવવાનું છે ફેરનહીટમાં. હવે આપણું સમીકરણ જુઓ તમે અહીંયા કે સી છે એની જગ્યાએ આપણે 35 કરીશું, લાવવાનું છે અહીંયા આપણે એફ. ચલો જુઓ અહીંયા હવે છે જુઓ કે સેલ્સિયસની જગ્યાએ છે 35 બરાબર 5 ફેરનહીટ માઇનસ 160 છેદમાં 9. હવે અહીંયા જુઓ, આ 9 છે એ ભાગાકાર છે, સામે જશે તો ગુણાકાર. તો 35નો ગુણાકાર જ્યારે 9 વડે થશે તો 35નો ગુણાકાર 9 વડે થાય તો જવાબ આવે 315 બરાબર 5 એફ માઇનસ 160 થશે આવી રીતે. હવે માઇનસ 160 આ સાઈડ જશે પ્લસ 160, તો 315 વત્તા 160 બરાબર 5 એફ. આ બંનેનો સરવાળો કરો તમે તો તમારો જવાબ આવશે 475 બરાબર 5 એફ. હવે આ 5 ગુણાકાર સામે જાય તો ભાગાકાર, તો એફ બરાબર 475 ભાગ્યા 5 અને 95 પંચા 475 થાય તો અહીંયાથી 5માં શું થશે? કટ. તો એફ બરાબર શું આવશે? 95. મતલબ કે ફેરનહીટમાં માપ છે 95 અંશ આવશે, જ્યારે સેલ્સિયસમાં માપ કેટલું આવશે? 30 સેલ્સિયસ આવશે. ચલો હવે આજે આપણે ક્વેશ્ચન નંબર 2નો દાખલો જોઈએ. અહીંયા આવે હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 2નો દાખલો. શું કહે છે જો અહીંયા કે જો એક્સ બરાબર 5, અહીંયા એક્સની કિંમત આપેલી છે અને વાયની કિંમત 4 આપેલી છે, એ સમીકરણ 4x minus k y બરાબર 10નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધવાની છે. ચલો, અહીં એક્સ બરાબર 5 અને વાય બરાબર 4 આટલું આપેલ છે. હવે આને કંઈ નથી કરવાનું, આપણને જે સમીકરણ અહીંયા આપેલું છે ને આ સમીકરણમાં મૂકવાનું છે. જ્યાં એક્સ છે અહીંયા 5 મૂકવાના છે, વાય છે અહીંયા 4 મૂકવાના છે, તો આપણને કેની કિંમત મળી જશે. કેમ કે આનો એક ઉકેલ જ છે, એટલા માટે છે આપણે આ સમીકરણમાં મૂકી દઈએ. તો જો શું થાય છે અહીંયા સમીકરણ સૌથી પહેલાં લખીએ કે 4x minus k y બરાબર 10. ચલો અહીંયા જો જ્યાં એક્સ છે જગ્યાએ 5 આવી જશે, તો 4 કૌંસમાં 5 માઇનસ કે કૌંસમાં 4 બરાબર 10. ચલો અહીંયા જુઓ 4 પંચા 20 માઇનસ 4નો ગુણાકાર કે વડે કેટલો થાય 4k બરાબર 10. આ જે પ્લસ 20 છે આ સાઈડ જશે તો શું થશે માઇનસ 20, તો માઇનસ 4k બરાબર 10 માઇનસ 20. ચલો કેટલો જવાબ આવશે માઇનસ 4k બરાબર 20માંથી 10 જાય તો કેવા આવશે 10, પણ કેવા 10 આવશે માઇનસ 10, કેમ કે 20 અહીંયા મોટી સંખ્યા છે. આ માઇનસ માઇનસ શું થશે અહીંયાથી કટ, તો કે બરાબર 10ના છેદમાં 4, 10નો ચોથો ભાગ એટલે શું થાય 2.5, તો કે બરાબર આવશે આપણો 2.5. ચલો હવે જોઈએ આપણે ત્રીજા નંબરનો દાખલો. શું કહે છે જો અહીંયા ત્રીજા નંબરનો દાખલો કે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ વત્તા બી વત્તા સીની કિંમત મેળવો. અહીંયા એક દ્વિચલ સમીકરણ આપેલું છે. દ્વિચલ સમીકરણ શું આપેલું છે? એક્સ માઇનસ 5y બરાબર 10. હવે આને પ્રમાણિત સ્વરૂપમાં આપણે સૌથી પહેલાં મેળવવાનું છે અને પછી એ કિંમત શોધવાની કઈ છે, એ વત્તા બી વત્તા સી એ કિંમત મેળવી. હવે પ્રમાણિત સ્વરૂપ તમને ખબર હોવી જોઈએ કે દ્વિચલ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ શું થાય? પ્રમાણિત સ્વરૂપ બરાબર એ એક્સ વત્તા બી વાય વત્તા સી. ચલો હવે અહીંયા જુઓ, સૌથી પહેલાં આપણે આ એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0 આ એનું પ્રમાણિત સ્વરૂપ છે. એમાં આપણે સૌથી પહેલાં છે આને દ્વિચલ સમીકરણને કન્વર્ટ કરીએ તો આ પ્લસ 10 છે, અહીંયા જશે શું થશે માઇનસ 10, તો એક્સ માઇનસ 5y બરાબર માઇનસ 10 બરાબર 0. તો આ એનું શું થઈ ગયું અહીંયા પ્રમાણિત સ્વરૂપ થઈ ગયું. હવે તમને ખબર જ છે કે એક્સની જે આગળ હોય એને એ કહેવામાં આવે, વાયની આગળ હોય એને શું કહેવામાં આવે બી કહેવામાં આવે, અને સી એટલે તો અચળ પદ છે જ તે, મતલબ જેના જોડે કોઈ ચલ નથી. તો હવે અહીંયા જો એક્સની આગળ કંઈ ન હોય તો શું હશે અહીંયા 1, તો લખવાનું કે અહીં એ બરાબર કેટલો હશે 1 હશે. ચલો એવી જ રીતે બી બરાબર કેટલો થશે, વાયની આગળ જે હોય કિંમત એ બી થાય, તો ચલો બી બરાબર કેટલો થશે અહીંયા માઇનસ 5 અને સી બરાબર કેટલો થશે અહીંયા આપણા જોડે માઇનસ 10. હવે અહીંયા આપણે છે એ કિંમત મેળવવાની છે, જે કઈ કિંમત છે A plus B plus C. ચલો જુઓ, અહીંયા એની જગ્યાએ કેટલો આવશે આપણા જોડે? એક. ચલો, વત્તાનો વત્તા. હવે બી એટલે માઇનસ પાંચ છે, પણ અહીંયા પ્લસ આપેલો છે, એટલે શેમાં મૂકીશું આપણે? કૌંસમાં. વત્તા સીની જગ્યાએ શું મૂકીશું અહીંયા? માઇનસ 10. ચલો, એક પ્લસ માઇનસ માઇનસ પાંચ પ્લસ માઇનસ માઇનસ 10. ચલો જુઓ, અહીંયા પાંચમાંથી એક જાય તો કેવા વધશે આપણા જોડે? ચાર. પણ કેવા ચાર વધશે? માઇનસ ચાર. અહીંયા માઇનસ 10, માઇનસ માઇનસ પ્લસ, ચાર ને 10 કેટલા થાય? 14. પણ કેવા 14 આવશે? માઇનસ 14. તો એ વત્તા બી વત્તા સીની કિંમત કેટલી આવશે આપણા જોડે? માઇનસ 14. ચલો, આવો જ દાખલો સેમ ટુ સેમ આપણને છે ક્વેશ્ચન નંબર 4 આપેલો છે, પણ થોડો ડિફરન્ટ છે. જોઈએ આપણે શું ડિફરન્ટ મળે છે અહીંયા આપણને. ચલો, એકવાર રકમ વાંચીએ. શું કહે છે કે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ વત્તા બી વત્તા સીની કિંમત મેળવો. અને આપણને દ્વિચલ સમીકરણ આપેલું છે અહીંયા કે ફોર એક્સ બરાબર ફાઈવ વાય વત્તા બે. ચલો, અહીંયા જુઓ, હવે સૌથી પહેલાં આપણું સમીકરણ કે જે આપણું દ્વિચલ સમીકરણ છે એ શું છે? ફોર એક્સ બરાબર ફાઈવ વાય વત્તા બે. તો આને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું હોય તો પ્રમાણિત સ્વરૂપ તમને ખબર જ છે શું થાય? એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર ઝીરો. આ આપણું શું છે? પ્રમાણિત સ્વરૂપ છે, આપણને ખબર છે. હવે અહીંયા જુઓ કે સૌથી પહેલાં તો એક્સનું છે જ તે. હવે આ બંને બાજુ જો ડાબી બાજુ, હવે આપણે જોડે જમણી બાજુ વાય છે અને બે છે, તો બંનેના આ બાજુ લઈ દઈએ તો આપણું પ્રમાણિત સ્વરૂપમાં કન્વર્ટ થઈ જશે. તો શું થશે? જો અહીંયા આ બંને પ્લસ છે, આ સાઈડે આવે તો માઇનસ, તો four x minus five y minus બે બરાબર ઝીરો. ચલો, એક્સની આગળ હોય એ કહેવાય, વાયની આગળ હોય બી કહેવાય અને જેના જોડે કોઈ પણ ચલ ન હોય એને શું કહેવામાં આવે? સી, જેને અચળ પદ કહેવામાં આવે. તો અહીં એ બરાબર શું થશે? ચાર. બી બરાબર શું થશે અહીંયા? પાંચ. પણ કેવા પાંચ છે? માઇનસ પાંચ. અને સી બરાબર શું થશે અહીંયા? માઇનસ બે. હવે આપણે અહીંયા જે કિંમત શોધવાની છે જોઈ લઈએ. શું શોધવાનું છે અહીંયા? એ વત્તા બી માઇનસ સી. ચલો, એ વત્તા બી માઇનસ સી બરાબર એની કિંમત કેટલી છે? ચાર. વત્તા બીની કિંમત કેટલી છે? માઇનસ પાંચ. પણ અહીંયા પ્લસ, તો શેમાં મૂકવાનું? કૌંસમાં. ફરીથી આવે માઇનસ, ફરીથી માઇનસ, એટલે કૌંસમાં મૂકીએ માઇનસ બે. ચલો, ચાર પ્લસ માઇનસ માઇનસ પાંચ, માઇનસ માઇનસ પ્લસ બે થશે આવી રીતે અહીંયા. હવે અહીંયા જુઓ કે ચાર અને બે આ બંને પ્લસ છે, તો ચાર અને બેનો પ્લસ કરો તો કેટલો થાય? છ માઇનસ પાંચ. અને છમાંથી પાંચ તો જવાબ કેટલો આવે? એક. મતલબ કે એ વત્તા બી માઇનસ સી એની કિંમત કેટલી આવશે આપણા જોડે? એક આવશે. અને આ આપણો આવશે શું અહીંયા? આન્સર. ચલો, હવે આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈએ. ક્વેશ્ચન નંબર 5 શું આપેલો છે આપણને કે નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ ટુ એક્સ પ્લસ થ્રી વાય બરાબર 24ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે તપાસો.
મતલબ કે બે બિંદુઓ આપણને અહીંયા આપેલા છે. પહેલું બિંદુ શું છે આપણા જોડે? -√3 અલ્પવિરામ 2√3 અને બીજો કિંમત શું આપે, બીજું બિંદુ શું આપેલું છે? 24 24 અને -8. જોવાનું છે કે આ સમીકરણના ઉકેલ છે કે નહીં એ ચેક કરવાનું છે. કેવી રીતે ચેક કરીશું આપણે અહીંયા? કે આપણે અહીંયા સમીકરણ જે આપેલું છે એની આ કઈ બાજુ છે આપણા જોડે? ડાબી બાજુ છે. અને આ કઈ બાજુ છે આપણા જોડે? જમણી બાજુ છે. તો આપણે ડાબી બાજુમાં કિંમત મૂકીશું અને જો જવાબ આપણે ડાબી બાજુમાં એક્સ અને વાયની કિંમત મૂકીશું અને જો જવાબ જમણી બાજુ આવે તો ઉકેલ છે, નકર ઉકેલ છે નહીં. ચલો જુઓ અહીંયા કે અહીં એક્સ બરાબર -3 -3 -3 રૂટ માઇનસ રૂટ 3 અને વાય બરાબર શું છે? 2√2. એને આપણે સમીકરણમાં મૂકીએ અને સમીકરણમાં કઈ બાજુ મૂકવાના? ડાબી બાજુ. તો ડાબા બરાબર 2x વત્તા 3y. ચલો એક્સની જગ્યાએ શું આવશે આપણા જોડે? -√3. ચલો બે કૌંસમાં -√3 વત્તા 3 અને વાયની જગ્યાએ શું આવશે? 2√3. ચલો અને બેનો ગુણાકાર -√3 વડે શું થશે અહીંયા? બે ટુ બે, પણ કેવા બે હશે? માઇનસ, કેમ કે અહીંયા માઇનસ આવેલું છે. તો માઇનસ બેનો ગુણાકાર √3 વડે શું થશે? 2√3 વત્તાનો વત્તા બે તરી 6√3. ચલો માઇનસ પ્લસ માઇનસ 6√3માંથી 2√3 જાય તો કેટલો જવાબ આવશે? 4√3. અને આ આપણો જબાજીનો જવાબ છે. જબાનો જવાબ 24 આપેલો છે, પણ આપણો જવાબ કેટલો આવે છે? 4√3. તો not equal to જબા, મતલબ આ આપણો જવાબ જબાનો જવાબ છે, મતલબ જમણી બાજુનો જવાબ છે નહીં. એટલા માટે અહીં -3√3 અને 2√3 એ સમીકરણનો ઉકેલ નથી. સમજમાં આવ્યું એવી રીતે? સેમ ટુ સેમ હવે અહીંયા પણ આપણે આ જ કરવાનું છે કે અહીંયા જે પહેલી કિંમત છે આપણી એક્સ છે, તો અહીં એક્સ બરાબર 24 અને વાય બરાબર કેટલું આપેલું છે આપણને? -8. હવે અહીંયા જુઓ ડાબી બાજુમાં ફરીથી કિંમત મૂકીએ કે ડાબા બરાબર 2x વત્તા 3y. ચલો એક્સની જગ્યાએ કેટલું આવશે આપણા જોડે? 24. તો બે કૌંસમાં 24 વત્તા 3, વાયની જગ્યાએ શું આવશે અહીંયા જોડે? -8. ચલો 24નો ગુણાકાર બે વડે કેટલો થશે? 24 દુ 48, પ્લસ માઇનસ માઇનસ 8 તરી 24, 48માંથી 24 જાય તો કેટલા આવશે આપણા જોડે? 24. અને આપણી જમણી બાજુનો જવાબ છે તો કે હા આપણો જવાબ છે. તો શું આવશે? Is equal to જબા. મતલબ અહીંયા ડાબી બાજુ અને જમણી બાજુ બંને કેવી છે અહીંયા? સરખી છે. એટલા માટે અહીં 24 માઇનસ 8 એ સમીકરણનો ઉકેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે. આવી જ રીતે તમારે જો અમારા યુટ્યુબ ચેનલમાં વિડીયો જોવા હોય તો મારી ચેનલ સાથે જોડાઈ રહો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.